છેલ્લા તેર તારીખે ચૂંટણીની જાહેરાત થઈ, એ તારીખથી ચૂંટણી પંચની આચારસંહિતા અમલમાં છે અને એ મેની અરે જૂનની ચાર તારીખે રિઝલ્ટ આવ્યા બાદ બે દિવસ બાદ એટલે કે પાંચ છ તારીખે આચારસંહિતા પૂર્ણ થશે. અને સાથે સાથે કે તાલુકા વિકાસ અધિકારી આ તાલુકાની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર લેતી દેતી કરે છે અને સરપંચો એમાં હકારાત્મક આજે જવાબ એ લોકોએ આપ્યા છે. એવા સંજોગે આજે અમારા સરપંચ સંઘના માન્ય પ્રમુખ શ્રી લાલાભાઈ, ખતલવાડા સરપંચ શ્રી સુરેન્દ્રભાઈ, અંકલાસના સરપંચ શ્રી રઘુભાઈ, અમારા દગવાસના સરપંચ દીપકભાઈ, અમારા કલગામના સરપંચ રોહિતભાઈ, અમારા મહોકાના સરપંચ અમરતભાઈ, અમારા મરોલીના તાલુકા પંચાયતના માજી સભ્ય ચિરાગભાઈ, અમારા મરોલીના સરપંચ માન્ય શ્રી રાજેશભાઈ કેણી અને અમારા તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ માન્ય શ્રી મહેશભાઈ આહિર ઉપસ્થિત છે. અને આ બધા ઉપસ્થિત છે ત્યારે સ્વાભાવિક રીતે આ સાચી હકીકત જાણવા માટે મેં કોશિશ કરી અને એમાં બધા જ હકારાત્મક છે કે ભાઈ ટીડીઓ બરાબર કામ કરતો નથી, વિવાદિત મુદ્દાઓ ઊભા કરે છે, એકસો સત્તાવનની કલમ હેઠળ એના બુકો એમને મળેલા અધિકારીઓ બધા છીનવા જાય એ પ્રકારની એક્ટિવિટી છે. અને ત્યારે અમે બધાએ નક્કી કર્યું છે કે તાલુકા વિકાસ અધિકારી આ પ્રકારનું જો એક્ટિવિટી કરતા હશે તો આપણે આચારસંહિતા પૂર્ણ થાય ત્યારબાદ ચાર તારીખ મુખ્યમંત્રીને મળી અને તાત્કાલિક એમનો અમે અહીંયાથી બદલી કરાવીશું કે જેથી તાલુકાની અંદર સારો વિકાસ થાય.